Vadodara શહેર કોંગ્રેસના ધરણા પ્રદર્શન, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિત 15 જેટલા કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. હરની બોટકાંડ પીડિતોના ન્યાય માટે કાર્યક્રમ યોજ્યો હતો. ગાંધીનગર ગૃહ ખાતે પ્રદર્શન યોજાનાર હતું. પોલીસે કાર્યક્રમ શરૂ થાય તે પહેલા જ કાર્યકરો અને કોર્પોરેટરોને ઉઠાવ્યા હતા. Vadodara શહેર કોંગ્રેસના ધરના પ્રદર્શન, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિત 15 જેટલા કાર્યકરોની અટકાયત કરવામાં આવી. હરની બોટકાંડ પીડિતોના ન્યાય માટે કાર્યક્રમ યોજ્યો હતો. ગાંધીનગર ગૃહ ખાતે પ્રદર્શન યોજાનાર હતું. પોલીસે કાર્યક્રમ શરૂ થાય તે પહેલા જ કાર્યકરો અને કોર્પોરેટરોને ઉઠાવ્યા હતા. મહિલા કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા સહિતના નેતાઓ, કાર્યકરોને ટીંગાટોળી કરી અટકાયત કરાઈ છે. પોલીસ અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે પકડદાવને લઈને ઉત્તેજના. કોઈક પોલીસથી બચવા ચાલતું આવ્યું તો કોઈ અન્ય વાહનોમાં આવતા કાર્યકરોને પકડવા પોલીસે પરસેવો પાડ્યો.
ભાજપનો હાથો બનીને કામ ના કરશો. આ પોલીસ તંત્ર ભાજપનો હાથો બનીને કામ કરે છે. આજે અમારી ધરના સમામાં પાણી માટે આંદોલન છે, એના પર અમને લોકો લઈ જાય છે. આ રીતે ના ચાલે, આંદોલન ના કરાય.
મુખ્યમંત્રી વિરુદ્ધ દેખાવ હતો કે મહિલાઓની જોડે જે અત્યાચાર થયા છે આ શહેરમાં, એના માટેની રજૂઆત હતી. પણ કાર્યક્રમ કરતા પહેલા, આ કાર્યક્રમ કરતા પહેલા અને મને એવું લાગે છે કે હવે આ લોકોએ ખાલી માત્ર કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોને ગોળી મારવાની બાકી રાખી છે, બાકી બીજું બધું જ કરી દીધું છે. હવે મારી આ ચેલેન્જ છે આ પોલીસ વાળાને કે તમારે આંદોલન રોકવા હોય.
અરે પેલા બોટ કાંડના એ છે, એમના માટે અમે લોકો ખાલી કહેવા આવ્યા છે કે ભાઈ, આવું બહેનો જોડે વર્તન ના કરાય. પ્રધાનમંત્રી આવ્યા હોય તો તમે દુખીની વાત સાંભળો. આજે એમના બાળકો ગયા છે, એમને ખબર. તમારા બાળકો ડૂબ્યા હોત તો તમને ખબર પડત. આજે પ્રધાનમંત્રીની અંદર બહેનો બોલવા ગઈ. મારું નામ હેમાબેન મેમલેકર.
દોઢ દોઢ વર્ષથી હરણી બોટકાંડ થયો, મૃતકોના પરિવારજનો ન્યાય માંગવા માટે જાય છે ત્યારે મૃદુ મુખ્યમંત્રી એવું કહે છે તમે એજન્ડા લઈને આવ્યો છો. સાલો, તમારો એજન્ડા ઇટિંગ મીટિંગ ને ચીટિંગ છે. ભાજપનો પૈસા કઈ વાપરવા, કોની પાસેથી લેવા એજન્ડા છે. આ ગરીબ બાળકોને ન્યાય નથી મળ્યો વિનોદ રાવ કે કોઈની પર. આજે અમે લોકો પીડિત પરિવારો સાથે ધરણા પર બેસવાના હતા, પણ આ ચોરોએ પોલીસને આગળ કરી અને અમારી ખોટી રીતે ધરપકડ કરી છે અમારો અવાજ દબાવવા માટે.